હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે નારી રત્નમાં સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્ત એવા ઉદયપુરના મહારાણી ઝમકુબાઈનું આખ્યાન સાંભળીશું. ઝમકુબાઈને મહારાજમાં કેટલી દ્રઢ નિષ્ઠા હતી. એક સ્ત્રી થઈને છેક રાજસ્થાનથી એટલે કે ઉદયપુરથી ગુજરાતની ધરતી પર આવવું અને એમાં પણ મહારાણી થઈને એકલા જ પોતાની ઓળખાણ છુપાવીને ગુજરાતની ધરતી પર આવવું એ કંઈ નાની સૂની વાત નહોતી. મહારાજ પ્રત્યે કેટલી દ્રઢ નિષ્ઠા અને કેટલો બધો ભગવાનમાં પ્રેમ હશે ત્યારે જ અહીંયા છેક ગુજરાત સુધી દોડીને લંબાયા હશે ને. તો ચલો આપણે સૌ કોઈ ઉદયપુરના મહારાણી એવા ઝમકુબાઈનું આખ્યાન સાંભળીશું. તો કે હે ભક્તો, રણ અને ડુંગરાઓથી ભરેલી પાતાળ સુધીના પેટાણમાં પાણી સંઘરીને પડેલી રાજસ્થાનની રૂપાળી ધરતીના ખોળામાં અનેક નરબંકા રજપૂતો પાક્યા છે, જેમણે હિન્દુ ધર્મના રક્ષણ માટે પોતાના મોંઘા મૂલા માથાના બલિદાન દઈ દીધા છે. મેવાડના મહારાણા પ્રતાપનો પ્રચંડ પ્રતાપ કોણ નથી જાણતું? મોતી છીપ વિના પાકતા નથી, શૂરવીર માતાઓની કુખે જ શૂરવીરો પાકે છે. ચિત્તોડની પદ્મિની અને તેની સખીઓનું જોહર કોણ ભૂલી શકે? એવું લાગે છે કે મરુભૂમિના અરવલ્લી જેવા ડુંગરાઓમાં શૂરવીર નરરત્નોની અમૂલ્ય ખાણો આવેલી છે. મોતની માથે ઉપર લઈને ભમતા આ મરજીવાઓ જેમ ઇતિહાસમાં અમર થઈ ગયા છે, તે જ પ્રમાણે આ મરુભૂમિના શૂર પ્રદેશમાંથી ભક્તિની અદ્ભુત ગંગાઓ વહી રહી છે. મેવાડના મીરાને તો ભારતના નાના નાના બાળકો પણ જાણે છે, જેની સાથે સ્વયં મનોહર માખણચોર નાચતા અને જેઓ પ્રભુના પ્રેમમાં દીવાના બની રાજમહેલની મર્યાદાઓને કોરાણે મૂકી ગલીઓમાં કૃષ્ણના ગીત ગાતી ફરતી રહી છે કે મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. આ મેવાડની પવિત્ર ધરતીમાં ઉદયપુર નામનું એક ઐતિહાસિક શહેર આવેલું છે. 175 વર્ષ પહેલા આ ઉદયપુરમાં આવા જ એક બીજા મીરાબાઈ થઈ ગયા. જોકે ઇતિહાસકારોએ એની નોંધ લેવાનું ગમે તે કારણસર ચૂકી ગયા છે, પણ સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં તો એ મીરાનું નામ સુવર્ણ અક્ષરે લખાયેલું છે. આ સહજાનંદી મીરાનું નામ હતું ઝમકુબાઈ. કહેવાય છે તે પ્રમાણે ઝમકુબાઈ સૌરાષ્ટ્રના વાગડ ગામના રાજકુંવરી હતા અને ઉદયપુરના રાણા સાથે પરણાવેલા. તેમના માતા પિતા રામાનંદ સ્વામીના આશ્રિત હતા. તેથી નાનપણથી જ જીવનમાં અતૂટ પ્રેમ અને સાધુ સંતો ઉપર અપાર શ્રદ્ધા હતી. દેવ સેવા અને સંત સમાગમ એના જીવનના અગત્યના અંગ હતા. સંજોગો વશાત ઉદયપુરના મહારાણા સાથે ઝમકુબાઈને કોઈ કારણસર જોઈએ તેવો મનમેળ ન હતો. તેઓ રાજરાણી છતાં ઉદાસ રહેતા અને ધર્મ ધ્યાનમાં દિવસો પસાર કરતા હતા. સંસારની વિષમતા સંસારીને પાગલ બનાવે છે તો મુમુક્ષના અંતઃકરણમાં વૈરાગ્યના બીજોને અંકુરિત કરે છે.
ઝમકુબાઈના અંતરમાં તો દિવસે ને દિવસે વૈરાગ્યની દઢતા થતી ગઈ અને પ્રભુમાં પ્રેમમગ્ન થવા લાગ્યા. એના અંતરમાં અરમાન ઉઠ્યા કે આને આ દેહે શરીરે પ્રગટ ભગવાનને મેળવવા છે. ઉદયપુરના મહારાણા આહાર ભ્રષ્ટ હતા અને ઝમકુબાઈને પણ દારૂ માંસનો આહાર કરાવવાનો પ્રયાસ કરતા હતા. તે ઝમકુબાઈને પસંદ ન હતું. પોતે મીરાબાઈની જેમ બાલકૃષ્ણલાલ માટે વ્યાકુળ રહેતા હતા ને સતત ઝંખના કરતા કે મીરાબાઈ માટે કૃષ્ણ મૂર્તિમાંથી પ્રગટ થતા, એમની સાથે ગાતા અને મીરા નાચતી ત્યારે પોતે મુરલી વગાડતા. તે જ રીતે મને ભગવાનના પ્રગટ દર્શન ક્યારે થશે? આવી મનોમંથના ઝમકુબાઈને દિવસે ને દિવસે થવા લાગી. હૃદયમાં જ્યારે પ્રભુ મિલનની પ્રબળ ઉત્કંઠા જાગે છે ત્યારે અવશ્ય પ્રભુ મિલનના સંકેતો મળવા લાગે છે. ઝમકુબાઈના જીવનમાં આવી જ એક સુવર્ણની ઘડી આવી પહોંચી. રામાયણમાં કહે છે કે જ્યારે ભગવાન મળવાના થાય છે ત્યારે પ્રથમ સાચા સંતનું મિલન થાય છે. અમદાવાદના એક પવિત્ર ભૂદેવ હરિભગત ફરતા ફરતા ઉદયપુર આવી ચડ્યા. ઈશ્વરની અકળ ગતિથી કોઈ પણ રીતે ઝમકુબાઈને આ ભૂદેવના દર્શન થયા. કમર પર શ્વેત ધોતી, શરીર ઉપર અંગરખું, મસ્તક ઉપર વાંકી ચૂકી પાઘડી, કંઠમાં તુલસીની બેવડી કંઠી, દેદીપ્યમાન કપાળમાં તિલક ચાંદલો અને મુખમાં સ્વામિનારાયણ મહામંત્રનું ભજન. સ્વામિનારાયણ મંત્ર કાની પડતા જ ઝમકુબાઈના અંતરમાં ટાઢક થઈ. ઝમકુબાઈએ પૂછ્યું કે હે મહારાજ, ક્યાંથી પધારો છો? ઠેઠ ગુજરાતથી. કયું ગામ? અમદાવાદ. જાત્રાએ નીકળ્યા છો? હા. આ તમે ક્યાં મંત્રની ધૂન બોલો છો? સ્વામિનારાયણ સ્વામિનારાયણ. એ કોણ છે? બેન, આ ઘોર કଳିકાળમાં બોલતા ચાલતા ભગવાન પ્રગટ થયા છે. બોલતા ચાલતા ભગવાન? ઝમકુબાઈએ આશ્ચર્ય વ્યક્ત કર્યું. હા ભૂદેવ, જવાબ દીધો. પણ ભૂદેવ, તો ઘોર કળિયુગમાં ભગવાન પ્રગટ હોય? ત્યારે ભૂદેવ બોલ્યા કે કેમ ન હોય બેન, અધર્મ વધે એટલે પ્રભુ અવતરે અને આવો પ્રતાપ અને ઐશ્વર્ય ભગવાન સિવાય બીજે ક્યાં સંભવે? ઝમકુબાઈએ સવાલ કર્યો કે મહારાજ, એ ખરેખર ભગવાન છે? હા, એના દર્શન કરતા નાડી પ્રાણ ખેંચાઈ જાય છે. એ પ્રભુ હજારોની સમાધિ કરાવી પોતપોતાના ઈષ્ટદેવના દર્શન કરાવે છે. 500 500 તો પરમહંસો કર્યા છે. અંત સમયે તેડવા આવે છે, ભક્તોના ભાવ પૂરા કરે છે. ભૂદેવે સ્પષ્ટતા કરી. મહારાજ, હાલ એ પ્રભુ ક્યાં બિરાજતા હશે? આવું ઝમકુબાઈ બોલ્યા. ત્યારે ભૂદેવ બોલ્યા કે બા, એ તો ગુજરાતમાં વિચરણ કરતા હોય છે, પણ વિશેષ તો ગઢપુર રહે છે. ગઢપુરના દરબાર દાદા ખાચર અને એની બંને બહેનો લાડુબા ને જીવુબા વગેરે ભક્તોએ પોતાનું સર્વસ્વ શ્રીહરિને ચરણે સમર્પિત કરી દીધું છે અને એના પ્રેમથી વશ થઈને પ્રભુ ત્યાં રહે છે વધારે.
પછી તો ઝમકુબાઈ ભૂદેવને રોજ રોજ મહેલમાં બોલાવી સત્સંગની વાતો સાંભળવા લાગ્યા. જેમ જેમ બોલતા ચાલતા પ્રગટ ભગવાનની વાતો સાંભળતા ગયા તેમ તેમ મહિમા વધતો ગયો. અંતરમાં અંજવાળા થયા અને એ અંજવાળામાં એક અદ્ભુત છબી ઉપસી આવી. અનંત જન્મોની ઓળખાણ તાજી થઈ. મૂર્તિ જાણે સંકેત કરતી હોય કે આવ ઝમકુ આવ, તું રાજરાણી બનવા માટે નથી સર્જાણી, તું તો મહામુક્ત બનવા માટે અવતરી છો. ઝમકુબાઈ ભાવ સમાધિમાં ઊંડા ઉતરી ગયા. એનો મનરૂપી ભમરો ઉડીને મહારાજની મૂર્તિમાં રમવા લાગ્યો. ઝમકુબાઈનું હૈયું હવે હાથ નથી રહેતું. એને પ્રગટ પ્રભુના દર્શનની ઝંખના વધવા લાગી. એક દિવસ લાગ જોઈને વાત કરી કે મહારાજ, મને પ્રભુના દર્શન કરવા લઈ જાવ ને. અહીં કોઈને ખબર પડશે તો મને નહીં જવા દે, ગુપચુપ નીકળી જવું છે. ભૂદેવ તો ચોંકી ગયા. ઉદયપુરના મહારાણી આવો પ્રસ્તાવ કરશે તેની તો તેને કલ્પના પણ ન હતી. બેન, હું ગરીબ બ્રાહ્મણ, તમને અહીંથી ગુપચુપ ભગાડું તો રાણા મારા કેવા હાલ કરે? બોલતા બોલતા ભૂદેવને તો પરસેવો વળી ગયો. રાણી સમજી ગયા કે આ કાર્યમાં ભૂદેવ સાથ નહીં આપી શકે. ભલે મહારાજ, પણ હવે આ વાત તમારા મનમાં જ રાખજો. બેન, એની ચિંતા કરશો નહીં, કોઈને નહીં કહું. અને હવે મારે આગળ જવાની ઉતાવળ છે, તેથી કાલે આવીને શેકો, રાજી રહેજો. ભૂદેવે વિદાય લીધી. પણ ઝમકુબાઈને હવે ક્યાંય ચેન પડતું નથી. એક એક ક્ષણ યોગ જેવી વીતે છે. ક્યારે પ્રભુ મળે, ક્યારે મહારાજના દર્શન થાય. મહેલ હવે જેલ જેવો લાગવા માંડ્યો છે. નીકળવું છે પણ સાત થરી ચોકી આડી આવે છે. વિરહમાં અને વિરહમાં ઝમકુબાઈના હૃદયમાં જગત પ્રત્યે વૈરાગ્ય દઢ થતો ગયો. મહેલ જેલ જેવો ભાસવા લાગ્યો. વૈભવો અને ભોગવિલાસ ખારા ઝેર જેવા થઈ ગયા. જલ્દી બધા બંધન તોડી મહારાજ પાસે પહોંચી જવાની ઉતાવળ વધવા લાગી. બંધનો તોડવા છે, મહેલ છોડી મહારાજ પાસે જવું છે, પણ રસ્તો મળતો નથી. મહેલની સાત થરી ચોકીઓ આડી આવે છે અને આખરે રાજરાણીએ રાજવૈભવની તમામ બેડીઓ તોડી નાખવાનો નિર્ણય લઈ લીધો. શ્રાવણ માસ છે, વદી પક્ષ છે, કાળી કાજળ ઘેરી અને ઘોર અંધારી રાત છે. એમાંય પણ આકાશમાં વાદળાઓની ઘટાઓ અને અંધારાને વધારે ગાઢ બનાવી રહી છે. લાગે છે કે રાત રાણી કાળો પછેડો ઓઢી અભિસારે નીકળી છે. ક્યારેક ક્યારેક ઝરમર વરસાદ વરસી રહ્યો છે, ક્યારેક ક્યારેક ઝાંખા ટમટમિયા દીવા બળી રહ્યા છે. મધરાતનો સુમાર થયો છે અને આખું એ જગત નિંદ્રા દેવીના ખોળે પોઢી રહ્યું છે. પણ ઉદયપુરના મહારાણીના મહેલમાં ઉપલે માળે ઝમકુબા જાગી રહ્યા છે. જેને ભગવાનને ભેટવું છે એને ઊંઘ કેમ નહીં આવે? દ્રઢ નિશ્ચય સાથે ઝમકુબા ઊભા થયા. રાજરાણીના કિંમતી વસ્ત્ર અને અલંકારો કાઢી નાખ્યા. સૌ સાદા વસ્ત્રો ધારણ કર્યા. ચાર પાંચ સાડી લઈ તેના છેડાઓની પરસ્પર ગાંઠ વાળી લાંબુ દોરડું બનાવી મહેલના પાછળના ભાગમાં ઝરૂખે બાંધી દોરડું નીચે લટકાવી દીધું અને સડસડાટ નીચે ઉતરી મહેલના પાછળના ભાગમાં પાણી જવાનું ગરનાળું હતું તે ગરનાળામાંથી બહાર નીકળી ગયા. ઇતિહાસના પાને એવા અનેક રાજકુમારોના દૃષ્ટાંતો છે કે જેઓ રાતોરાત પોતાના રાજવૈભવનો ત્યાગ કરી જંગલના જોગી બની ગયા હોય, પણ આ રીતે પરમેશ્વરને પામવાની લગ્નીથી કોઈ રાજરાણી નીકળી ગઈ હોય તેવા દાખલાઓ બહુ ઓછા છે. ઝુમઝુમ કરતી રાત વહી રહી છે. ઘોર અંધારાએ અવનીને આવરી લીધી છે. અજાણો રસ્તો છે, ભૂમિઓ પણ ભેગું નથી. ગઢડા ક્યાં આવ્યું એને તો ઉદયપુરના મહારાણીને ખબર જ નથી. ઝમકુબાઈએ ગુજરાતની દિશા સાધી ચાલવા માંડ્યું. ઉદયપુરના મહેલમાંથી નીકળીને આ શૂર સરિતા સહજાનંદ સિંધુને મળવા માટે ઉતાવળી બની છે. ધરતી ઉપર જેણે કદી પગ મેલ્યો નથી એવી કોમળ કાયાવાળા રાજરાણી કાંટા અને કાંકરાવાળી કેડી ઉપર ઉઘાડે પગે ઉતાવળા ચાલી રહ્યા છે. જાળી અને ઝાંખરામાં વસ્ત્રો ભરાતા આવે છે. શરીર પર ઉજરડા પડી ગયા છે. પગમાં છાલા પડવા લાગ્યા છે, પણ એનું એને દુઃખ નથી, ગણતરી પણ નથી. મહારાજનું સ્મરણ કરતા કરતા શરીરનું ભાન ભૂલી ઝમકુબાઈ જઈ રહ્યા છે. કહો ને કે લગભગ દોડી રહ્યા છે. જેને પરમેશ્વર પામવા છે તેણે દેહને પપલાવો કેમ પોસાય? મરજીવાના માર્ગે ચાલનારને વળી મોતનો ભય કેવો? સૂર્યોદય થતા થતા તો ઝમકુબાઈએ ઘણો પંથ કાપી નાખ્યો. સૂર્યના અજવાળાએ ધરતીના અંધારાને ઉલેચી નાખ્યા. ઝમકુબાઈએ મહારાજને પ્રાર્થના કરી કે હે મહારાજ, મારા અંતરમાં આવો સૂરજ ક્યારે ઉગશે? ક્યારે આપના દર્શન થશે? આ બાજુ ઉદયપુરમાં સવારનો સમય થતા ઝમકુબાઈને ન જોતા દાસ દાસીઓને ફાળ પડી. રાણાને ખબર કરવામાં આવ્યા. ચારે બાજુ તો શોધખોળ થવા માંડી. ઝમકુબાઈ ક્યાંય જડ્યા નહીં. ઝરૂખે બાંધેલી સાડીના દોરડાઓએ ચાડી ખાધી. રાણાને ખબર કરવામાં આવીને જોત જોતામાં રાણાના હુકમથી ચારે દિશામાં ઘોડે સવારો તો રવાના થઈ ગયા. દિવસના 9-10 વાગ્યાનો સુમાર થયો. ઝમકુબાઈને મનમાં હતું જ કે રાણાના સવારો પોતાને શોધવા નીકળી જ પડ્યા હશે. ત્યાં તો પાછળથી દૂર દૂરથી ધૂળની ડમરી ઉડતી દેખાણી અને ઘોડાના ડાખલાના અવાજ સંભળાયા. સૂરજના તાપમાં સૈનિકોના ચળકતા ભાલા જોયા. ઝમકુબા તો ગભરાઈ ગયા. શું કરવું એ એમને કંઈ સૂઝ્યું નહીં. મુઠ્ઠીઓ વાળી દોડવાની શરૂઆત કરી, પણ ઘોડે સવારો તો નજીક ને નજીક આવતા ગયા. ઝમકુબાઈને થયું કે હવે શું કરવું, આ બધા તો હમણાં મને આમી જશે. એમણે મહારાજની મનોમન પ્રાર્થના કરી કે હે મહારાજ, હવે મારી રક્ષા આપે કરવાની છે. મહારાજ જાણે ઝમકુબાઈની પ્રાર્થના સાંભળી લીધી હોય એવું લાગ્યું. એક ઊંડા નેળા જેવા આવ્યું.
એ નેડાના વાંકા ચૂકા ત્રાસમાં ઝાડી અને ઝાંખરામાં મરેલું ઊંટ પડ્યું હતું. જંગલના જનાવરોએ એના શરીરના અંદરના ભાગોને ફોલી ખાધેલા, સડી ગયેલું, દુર્ગંધ મારતું કેવળ હાડપિંજર જ બાકી રહેલું. પળવારનો પણ વિલંબ કર્યા સિવાય ઝમકુબાઈએ નિર્ણય લઈ લીધો. દોડીને દુર્ગંધ મારતા આ હાડપિંજરમાં પોતે પેસી ગયા. જોત જોતામાં ઘોડેસવારો તો આવી પહોંચ્યા. મરેલા ઊંટની ભયંકર દુર્ગંધથી અકળાઈને તેઓએ મોં ફેરવી લીધા અને નાક આડા પાઘડીના ડૂચા ભરી દીધા. બિચારા આ લોકોને ખ્યાલ પણ નથી આવ્યો કે પોતે જેને શોધવા નીકળ્યા છે તે રાજરાણી રસ્તાના કાંઠે જ માથું ફાડી નાખે એવી દુર્ગંધવાળા આ ઊંટના હાડપિંજરના ખોખામાં સંતાયા છે. ઘોડેસવારો તો આગળ નીકળી ગયા. ઝમકુબાઈએ નિરાંતનો શ્વાસ લીધો અને ઊંટના ખોખામાંથી બહાર નીકળી આગળ વધવાનો વિચાર કર્યો. ત્યાં વળી થયું કે આ લોકો આગળ ગયા છે તે પાછા વળશે જ અને મને સંતાવાનું આવું સુરક્ષિત સ્થાન કદાચ બીજું નહીં મળે. આ તો મહારાજની દયાનું જ પરિણામ છે, માટે થોડો સમય અહીં જ સંતાઈ રહેવું. એમ કરતા કરતા સાંજ પડી અને સવારો પાછા વળ્યા. થોડું થોડું અંધારું થયું એટલે ઝમકુબાઈ બહાર નીકળી ગુજરાતના પંથે ચાલવા માંડ્યા. ચારે બાજુ તપાસ કરતા ઝમકુબાઈ ન મળ્યા એટલે ને રાણાને થયું કે ઉદાસ તો હતા, મેં તેમને દારૂ માંસ ખવડાવવાની ધમકી આપેલી એટલે ક્યાંક આત્મહત્યા કરી લીધી લાગે છે. આમ વિચારીને તેને મન વાળી લીધું. આ બાજુ ઝમકુબાઈ ચાલ્યા જાય છે ત્યાં રસ્તામાં વણઝારાની પોઠ મળી. વણઝારાએ જોયું કે આ વનવગડામાં આવી રૂપ રૂપના અંબાર સમી યુવાન બાઈ કોણ ચાલી જાય છે? ભૂત પ્રેત હશે કે પછી સ્વર્ગની અપ્સરા ભૂલી પડી હશે? વણઝારાએ પૂછ્યું કે હે બેન, તમે કોણ છો? યાત્રાળુ છીએ, ઝમકુબાઈએ સંકોચ સાથે જવાબ દીધો. એકલા કેમ છો? ભાઈ, ભૂલી પડી ગઈ છું, સંગાથ તો હતો પણ વગડામાં છૂટી ગયો છે. કઈ બાજુ જવું છે? જવું છે તો ગુજરાત બાજુ. તો ચાલો અમારી સાથે, અમે પણ ગુજરાત બાજુ જ જઈએ છીએ. વણઝારાએ પોતાની પત્નીને ઝમકુબાઈની ભલામણ કરી. ઝમકુબાઈને થયું કે ચાલો સારું થયું, એક કરતા બે ભલા, કોઈને માર્ગ પૂછવો નહીં પડે અને આ સથવારે પંથ કપાઈ જશે. ઝમકુબાઈ વણઝારા સાથે ચાલ્યા. એક બે દિવસ પસાર થયા. ઝમકુબાઈના શરીર પર ભલે ઉજરડા પડ્યા હોય પણ કપડાં લઘર વગર હોય, પણ મોઢા ઉપરના તેજ થોડા હસતા રહે.
બોલવાની રીતભાત ઉપરથી વણઝારાને અને તેની પત્નીને થયું કે આ કોઈ ઉત્તમ ખાનદાનની કુટુંબની બાઈ લાગે છે, ગમે તે કારણસર ઘર છોડીને નીકળી ગઈ છે. અગ્નિને જોતા જેમ પતંગિયો અંજાઈ જાય છે, જમકુબાઈનું રૂપ જોતા વણઝારાને મોહ થયો, એની મતિ બગડી. બે દિવસથી બેન બેન કઈ મીઠી વાણી બોલી પોતાના વધુને વધુ સમીપ આવવા મથતા આ વણઝારાને જોઈ ચતુર રાજરાણી સમજી ગઈ કે હવે આના મનમાં મેલના થર જામી ગયા છે અને આંખમાં વાસનાના સાપોલિયા રમી રહ્યા છે. આની સાથે વધુ રહેવામાં સાર નથી. રસ્તાને કાંઠે જંગલમાં પોઠીએ વિશ્રાંતિ લીધી. મધરાતનો સુમાર થયો. સૌ થાક્યા પાક્યા સૂઈ ગયા અને જમકુબાઈ મહારાજની સંભાળી આઘા પાછા થઈ પોતે એકલા નીકળી પડ્યા. હવે એના અંતરમાં પુરુષ માત્ર પ્રત્યે ધિક્કાર પ્રગટ્યો. વાસનાના કીડા સમાન જીવોની દયા પણ આવી. એમણે મનમાં નિર્ધાર કર્યો કે હવે એક અંતર્યામી ભગવાનને આધારે જ ચાલવું છે, બાકી કોઈનો સથવારો જોતો નથી. વળી મહારાજને પ્રાર્થના કરી કે હે મહારાજ, તમને પામવા છે પણ માર્ગની ખબર નથી. હવે તો મારા ભૂમિયા તમે જ બનજો. ભગવાનને પામવાનો કેવો દ્રઢ નિર્ધાર, કેટલી બધી સાવધાની, જુઓ તો ખરા. મુમુક્ષુ જ્યારે પ્રભુને પામવા પાગલ બનવા માંડે છે ત્યારે સ્વયં ભગવાન તેનો ભૂમિયો બની જાય છે. મહારાજને હવે આ મુમુક્ષુબાઈની ચિંતા થઈ. એમણે વૃદ્ધ બ્રાહ્મણનો વેશ લીધો, ધોતી પહેરી છે, હાથમાં વાંકી ચૂકી લાકડી, માથે પાઘડી અને ખંભે ખડિયો, એક હાથમાં દોરી લોટો લઈ ભૂદેવ બનેલ ભગવાન ભેગા થઈ અને સવાલ કર્યો, દીકરી, આવી નિર્જન વાટમાં એકલી કઈ બાજુ? જમકુબાઈએ પાછું વળી જોયું. વૃદ્ધ બ્રાહ્મણને જોતા તેણે એ જ ગોખી રાખેલો જવાબ દીધો, મહારાજ, ગુજરાત બાજુ જવું છે, પણ સંગાથ છૂટી ગયો છે. દીકરી, જો હું ગુજરાતનો અને એમાં પણ સૌરાષ્ટ્રનો, મારે પણ એ જ બાજુ જવું છે. ચાલ, એક કરતા બે ભલા, હું તારું ભૂમિયો બનીશ. જમકુબાઈને બીક લાગી અને કહ્યું કે ભૂદેવ, મારે સંગાથની જરૂર નથી, મેં રસ્તો ભાળ્યો છે, તમ તમારે તમારી રીતે ચાલ્યા જાઓ. ભૂદેવ કહે કે દીકરી, ડરીશ નહીં, હું તો તારા બાપ ઠેકાણે ગણાવું. આવા રસ્તામાં એકલા ન જવાય, હું તને માર્ગ બતાવીશ. સત્સંગ કરતા કરતા વાટ પણ પૂરી થશે. જમકુબાઈને ધરપત આવી. દાદાના સંગાથે ચાલવા લાગ્યા. રાત પડે ગામની બહાર વિસામું લે છે. ભૂદેવ પોતે ગામમાંથી સીધું પાણી લાવી રસોઈ કરે છે અને જમકુબાઈને પ્રેમથી જમાડે છે. પુરાણની અને ઇતિહાસની વાતો કરી આનંદ પમાડે છે.
ઝમકુબાઈને આનંદ થયો. ગોરદાદા મળ્યા તે સારું થયું, નક્કી ભગવાને જ મારા માટે આ ભૂમિઓ મોકલ્યો છે. ઝમકુબાઈને ખબર નથી કે આ ભગવાન જ સ્વયં ભૂમિઓ બનીને આવ્યા છે. ઝમકુબાઈને હવે પોતાના ભૂમિયા ઉપર સંપૂર્ણ શ્રદ્ધા બેસી ગઈ છે. એમણે મન મૂકીને પોતાની સર્વ હકીકત અને પોતાનો શ્રીજી મહારાજ પાસે જવાનો સંકલ્પ સંભળાવ્યો. ભૂદેવે કહ્યું કે દીકરી, ખરેખર તું ભાગ્યશાળી છે, તેથી જ આ રીતે રાજવૈભવ છોડી ભગવાનને ભેટવા નીકળી પડી છો. સ્વામિનારાયણ તો ખરેખર પ્રગટ ભગવાન છે. હજારો લોકોને સમાધિઓ કરાવી પોતાના ઐશ્વર્યો બતાવી આશ્રિત કરે છે વગેરે વગેરે વાતો કરી ભૂમિયાએ ઝમકુબાઈનું દિલ જીતી લીધું. સત્સંગ અને ભજનમાં જોત જોતામાં વાટ ખૂટવા લાગી અને ગુજરાતની ભૂમિના ઝાડવા દેખાયા. રસ્તામાં રાત પડી એટલે એક નદી કાંઠે વિશ્રાંતિ લીધી. ભૂમિયાના વેશે રહેલ ભગવાન શ્રી હરિને થયું કે આ ઝમકુબાઈએ મહેલ બહાર પગ મૂક્યો નથી, ચાલવાનો અભ્યાસ નથી, છતાં ભગવાનને ભેટવા શરીરના સુખ દુઃખ નહીં ગણકારીને ચાલ્યા જ કરે છે. હવે આને વિશેષ કંઈ દુઃખ દેવું નથી એમ વિચારી મહારાજે પોતાની યોગ શક્તિના બળે કરીને ઝમકુબાઈને બરવાળા ઘેલસાની નજીક કુંડળ ગામની નદીને કાંઠે પહોંચાડી દીધા. ઝમકુબાઈ તો થાકથી ઘસ ઘસાટ ઊંઘતા હતા, એમને કંઈ ખબર ન પડી અને મહારાજ અદૃશ્ય થઈ ગયા. આ બાજુ વહેલી સવારે શ્રી હરિએ માચા ખાસરને આજ્ઞા કરી કે વેલડું જોડો અને કુંડળની નદીને કાંઠે અમારા મહાન મુક્ત ખૂબ જ દૂર ઠેઠ ઠેઠ રાજસ્થાનથી ચાલીને અમારા દર્શને આવે છે, તેને અહીં લઈ આવો. મહારાજનો આદેશ થતા માચા ખાચરે માણસો સાથે વેલડું રવાના કર્યું અને સૂર્યોદય થવા આવ્યો છે. ઝમકુબાઈ જાગ્યા તો કોઈ બીજી જ નદી અને સ્થળ જોવામાં આવ્યા. મનમાં થયું, અરે આ હું ક્યાં આવી ગઈ, કાંઈ ખબર પડતી નથી. ભૂદેવ ક્યાં ગયા? ચારે બાજુ દ્રષ્ટિ કરતા ભૂમિઓ તો ક્યાંય દેખાયો નહીં. ત્યાં મહારાજે મોકલેલા માણસો આવી પહોંચ્યા. બેન, રાજસ્થાનથી તમે જ મહારાજના દર્શને આવ્યા છો ને? હા, પણ આ કયું ગામ છે? મહારાજ હાલમાં ક્યાં બિરાજે છે? તમને કેમ ખબર પડી કે હું મહારાજના દર્શને ઠેઠ રાજસ્થાનથી અહીં આવી છું? બેન, આ કુંડળ ગામ છે. મહારાજ બાજુના કારિયાણી ગામે બિરાજે છે અને એમણે જ વાત કરી તમને લેવા માટે અમને મોકલ્યા છે, માટે ચાલો વેલડામાં બિરાજો. ઝમકુબાઈના આશ્ચર્યનો પાર ન રહ્યો. મહારાજને કેમ ખબર પડી કે હું અહીં આવી છું અને પેલા ભૂદેવ કેમ ક્યાંય દેખાતા નથી? ઝમકુબાઈના અંતરમાં ઝબકારો થયો. અરે અંતર્યામી નાથ, તારી કરુણાનો તો કોઈ પાર નથી. મને અભાગણીને આજે ખબર પડી કે મારો ભોમિયો તો ખુદ ભગવાન હતા. આંખમાં જળજળિયા આવી ગયા. વેલડામાં બેઠા પણ હૈયે હવે હરખ નથી સમાતો. વર્ષોની ઝંખના થોડા સમયમાં ફળશે અને મહારાજ મળશે. જન્મો જન્મના ફેરા ટળશે. કેવા હશે મહારાજ? કેવા હશે પ્રગટ ભગવાન? વેલડું ઉતાવળે ચાલે છે, પણ હવે તો ઝમકુબાઈને પ્રતિપળ અધીરાઈ વધતી જાય છે અને ઉડીને એક ક્ષણમાં મહારાજ પાસે પહોંચી જવાનું મન થાય છે. આ બાજુ તો અનંત કોટી બ્રહ્માંડનો આધાર વસ્તા ખાચરના દરબારમાં સવારમાં સભા કરીને બેઠા છે અને પોતાના વહાલા ભક્તની વાટ જોઈ રહ્યા છે. જોત જોતામાં તો વેલડું વસ્તા ખાચરના દરબારગઢમાં આવી પહોંચ્યું. ઝમકુબાઈ નીચે ઉતર્યા, મહારાજના દર્શન કર્યા. પાણી વિના તરફડતા માછલાને પાણી મળે અને જે આનંદ થાય તેવો જ આનંદ ઝમકુબાઈને મહારાજના દર્શનથી થઈ રહ્યો છે. ઉદયપુરના અંતઃપુરમાં થયેલા દિવ્ય દર્શન અને મહારાજની મૂર્તિ એક ભાસે છે. ભવભયની ભ્રમણા ભાંગી રહી છે. નેત્રોને તો તૃપ્તિ જ નથી થતી. અંતરમાં મહારાજની મૂર્તિને ઉતારી રહ્યા છે અને આંસુડાની ધારાથી અભિષેક કરી રહ્યા છે. કેટ કેટલી ઝંખના કર્યા બાદ પ્રભુના દર્શન પ્રગટ થયા છે. અંતરમાં આનંદના મહાસાગરે તો માંજા મેલી છે. મહારાજે કુશળ સમાચાર પૂછ્યા. દરબારમાં બાઈઓને ભલામણ કરી કે ગઢડાથી આવેલા લાડુબા અને જીવુબાને પણ કહ્યું કે આ અમારા મોંઘેરા મહેમાન છે, પૂર્વના મુક્ત છે, ખૂબ દૂર દૂરથી આવેલા છે, એને તમે સાચવજો, એનો પરિચય અમે પછી આપીશું. ઝમકુબાઈ તો દર્શન કરી બાઈઓની સભામાં બેસી ગયા. મહારાજના મુખારવિંદમાંથી નીકળેલ રહેલી વચન સુધાનું પાન કરવા લાગ્યા. એમને સાતે કોઠે અજવાળા થયા. રહ્યો સહ્યો શરીરનો ભાવ દૂર થયો. એ ઝમકુબાઈ છતે દેહે બ્રહ્મરૂપ બની ગયા. બાઈઓએ ઝમકુબાઈનું ઉત્સાહથી સ્વાગત કર્યું. બ્રહ્મસભામાં એક મુક્તનો ઉમેરો થતા સર્વને વિશેષ આનંદ થયો. મહારાજ થોડા જ દિવસ કાર્યણી રહી ગઢપુર પધાર્યા. ઝમકુબાઈ પણ મહારાજ સાથે ગઢપુર આવ્યા. લાડુબા, જીવુબા મહારાજના આદેશ પ્રમાણે ઝમકુબાઈનો ખ્યાલ રાખે છે, પરંતુ આ તો ઝમકુબાઈ, એના અંતરમાં તો આ બધા ભક્તો પ્રત્યે અનંત અહોભાવ છે. ઝમકુબાઈને થાય છે કે આ સૌ કેટલા બધા ભાગ્યશાળી છે, કેટલા સમયથી મહારાજની સેવા કરે છે. હું તો હમણાં આવી. પ્રગટ ભગવાનનો સંબંધ તો પૂર્વના હજારો જન્મોના પુણ્યો એકઠા થાય છે ત્યારે મળે છે. ઝમકુબાઈના અંતરમાં ભગવાનનો અને ભગવાનના ભક્તોનો અખૂટ મહિમા ભર્યો છે અને મહિમા વગર તો બધું અધૂરું જ છે ને. તલ હોય પણ અંદર તેલ ન હોય તો શું કામનું? દૂધપાક કરે પણ અંદર સાકર ન નાખે તો, શાક કરે પણ માહી મીઠું ન હોય તો, શરીર હોય પણ અંદર જીવ ન હોય તો એ બધું નકામું. તે જ પ્રમાણે મહિમા વગરનું બધું જ નકામું.
અને મહિમા જાગે એટલે અહંકાર આપોઆપ ટળે. મહિમા જાગે ત્યારે આજ્ઞા સહેજે પડે, સેવા પણ સહેજે થાય, પ્રેરણા ન કરવી પડે. માટે તો મહારાજે કહ્યું છે કે ભગવાનની ભક્તિ કરવી પણ મહાત્મ્ય સહિત કરવી. ઝમકુબાઈ દોડી દોડીને સેવા કરે છે, ઓરડા વાળે છે, ચોક વાળે, છાસ પાણી કરે, અરે ક્યારેક તો વાસીદું પણ કરે. લાડુબા અને જીવુબાના કપડાં પણ ધોએ. એના અંતરમાં મુક્તાનંદ સ્વામીના કીર્તનની કડી રમ્યા જ કરે છે કે નીચી ટેલ મળે તો માને ભાગજો. ઉદયપુરના રાજરાણીની સેવામાં સહેજ પણ પોતાની મોટાઈ આડી ન આવી. ઝમકુબાઈ સેવાની સાથે સ્મરણ કરે છે અને સમાગમ કરી સમજણ કેળવે છે. સેવામાં જો સાથે સાથે સ્મરણ અને સમજણ ન હોય તો સેવા પણ જડતારૂપ બની જાય છે. ઉદયપુરના રાજરાણીનો અહમ આપોઆપ ઓગળી ગયો છે. થોડા સમયમાં તો સેવા ભક્તિથી ઝમકુબાઈએ સર્વેના દિલ જીતી લીધા. અને એક દિવસ મહારાજે સવાલ કર્યો કે લાડુબા, અમારા મહેમાનને તો સાચવો છો ને? લાડુબા અને જીવુબા કહે કે મહારાજ, આપ સાચવવાની વાત કરો છો, પણ અત્યારે તો એ અમને સાચવે છે, ખૂબ જ મહિમાવાળા છે. અરે મહારાજ, એમણે તો દરબારગઢમાં સેવાના તમામ કાર્યો ઉપાડી લીધા છે. મહારાજ ગંભીર થઈ ગયા. જીવુબા, તમે એની પાસે ક્યાં ક્યાં સેવાના કાર્ય કરાવો છો? જીવુબા હાથ જોડીને કહે છે કે હે મહારાજ, કરાવતા નથી, એ આડા પડીને સેવા ઉપાડી લે છે, વાળે છે, ગાયર કરે છે, છાણ વાસીદા કરે, ક્યારેક તો કપડાં પણ ધોઈ નાખે. અમે ઘણા વારીએ છીએ પણ માનતા નથી. મહારાજ વધારે ગંભીર થઈ ગયા. લાડુબા અને જીવુબાને ઠપકાના સુરમાં કહ્યું કે અરે, તમે એની પાસે વળાવો છો, છાણ વાસીદા કરાવો છો, તમને ખબર છે એ કોણ છે? ના મહારાજ, લાડુબા અને જીવુબા બોલ્યા. મહારાજનો મર્મ સાંભળી બે બહેનો મૂંગા થઈ ગયા. મહારાજ કહે કે એ કોઈ સાધારણ સ્ત્રી નથી, ઉદયપુરના મહારાણી છે. તમારા જેવા તો એને ત્યાં દાસ દાસીઓ છે અને તમે એની પાસે નીચી ટેલ કરાવો છો. આ વાત સાંભળતા તો બે બહેનના અંતરમાં આશ્ચર્યનો પાર ન રહ્યો. હાથ જોડી બંને બહેનોએ મહારાજ પાસે ક્ષમા માંગી. મહારાજ, અમારા અપરાધ થયો છે, તે અમારો અપરાધ ક્ષમા કરો. અમે એમને ઓળખતા ન હતા. હવે એમની પાસે અમારી સેવા અમે નહીં કરાવીએ, હવે અમે એમની સેવા કરીશું. આ સાંભળી મહારાજ રાજી થયા. પણ ઝમકુબાઈને થયું, અરે મહારાજે ઓળખાણ ન આપી હોત તો સારું હતું, મારો સેવાનો આ લાભ લૂંટવાઈ ગયો. મહારાજના મનમાં ચિંતા હતી કે ઝમકુબાઈ અહીં છે એમ પ્રસિદ્ધ થશે તો ઉદયપુરના રાણા તરફથી દાદા ખાચરને ઉપાધિ આવી પડશે. માટે મહારાજે ઝમકુબાઈનું ઉપનામ પાડ્યું માતાજી.
પછી એમને કચ્છના સંઘ સાથે ભુજ મોકલ્યા. ઝમકુબાઈએ ભુજમાં લાધીબાઈના સહવાસમાં જીવન પસાર કર્યું. કોટી કોટી વંદન હજો પ્રભુ પ્યાસી આ સહજાનંદી મીરાબાઈના ચરણોમાં.
તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ ઉદયપુરના મહારાણી ઝમકુબાઈનું આખ્યાન? જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ પ્યાસ પ્રભુની કેવી હોય, પ્રભુને પામવાની ઝંખના કેવી હોય, તડપ કેવી હોય એ જાણે અને ભક્તિ કરવા માટે ઓર પ્રેરાય અને ભગવાનની ભક્તિનું વધારેના વધારે બળ મેળવે. તો અમારી યુટ્યુબ ચેનલમાં જુદા જુદા મંદિરોના અને ઘણા બધા ભક્ત રત્નોના અને નારી રત્નોના વીડિયો આપેલા છે. ભગવાનના દિવ્ય લીલા ચરિત્રોના પણ વીડિયો છે, તેને તમે જોજો, સાંભળજો અને સૌ કોઈ ભગવાન સ્વામિનારાયણના મહામંત્રનું નામ ઉચ્ચારણ કરીએ. હાલતા ચાલતા, ઉઠતા બેસતા, કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાન સ્વામિનારાયણને ક્યારેય ન ભૂલીએ એવું ખૂબ દિવ્ય વાતાવરણ ઊભું કરીએ અને સૌ કોઈ મળીને મુક્ત બનીએ. તો ફરી મળીએ નવા લીલા ચરિત્ર સાથે, નવા ભક્ત રત્ન અને નારી રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.